હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju અને ફરીવાર મિત્રો એક નવો વિડીયો લઈને આપણે મહુવાના આંગણે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો આ એડ્રેસની વાત કરું ને તો ભાવનગર સોમનાથ હાઈવેની ઉપર એક્ઝેક્ટ હનુમાન હોસ્પિટલની સામે આ ઉત્સવ થવાનો છે. ને ઉત્સવની તારીખની વાત કરું ને તો મિત્રો તારીખ 8/1થી લઈને 16/1 તારીખ સુધી આ ઉત્સવ થવાનો છે. તો મિત્રો તમારા સહપરિવાર સાથે આ ઉત્સવમાં જરૂરથી આવજો ને કોમેન્ટમાં જય swaminarayan લખી નાખજો. મિત્રો તો અત્યારે આપણે કથા મંડપમાં અંદર જઈ રહ્યા છીએ તો કથા મંડપના ગેટ તમને બતાવું તો જુઓ ગેટ કેવા ત્રણ ગેટ છે, ત્રણ ગેટ શણગારેલા છે. જો આ છે ને અંદર સભાખંડ અથવા કથા મંડપમાં અંદર જવાનો મેન ગેટ છે, તેને પણ આપણે મંદિરના આકારનો શણગારવામાં આવેલો છે અને અત્યારે કામ પણ શણગારવાનું બધું ચાલુ છે. અને તેની એક્ઝેક્ટ બાજુમાં એક હાથી અને આ બાજુ પણ એક હાથી રાખેલો છે. અને અંદરથી તમને જઈને અંદર કેવું કામકાજ ચાલુ છે ને કેટલું કામ પૂરું થઈ ગયેલું છે તે તમને બતાવવાના છીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. મિત્રો આપણે અત્યારે કથા મંડપની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અને મિત્રો આ કથા અહીંયા થવાની છે ને કથાનું નામની વાત કરું તો શ્રીમદ જીવન સત્સંગી આ કથા થવાની છે. ને અહીં આ કથા મંડપ છે ને ત્યાં એમાં એક સાથે 40થી 50,000 લોકો એક સાથે કથાનું રસપાન કરી શકે એવી વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો અહીં કથાનું રસપાન કરવા માટે જે ભાવિ ભક્તો આવતા હોય તેની માટે બેસવાની ખુરશીની પણ વ્યવસ્થા કરેલી છે. અને અહીં એલઈડીની વાત કરું ને મિત્રો તો આ કથા એલઈડીથી ઘણા ખરો લોકો સાંભળી શકે તેની માટે ઘણી ખરી એલઈડી પણ લગાડવામાં આવેલી છે. આ ત્રણ ડોમ છે, તો ઓલી બાજુ એક ડોમ છે અને એક આ બાજુ પણ ડોમ છે. એ ડોમમાં પણ આ ખુરશીની એટલી બધી વ્યવસ્થા કરેલી છે અને આ બાજુ ડોમ છે એમાં પણ ખુરશીની એટલી વ્યવસ્થા કરેલી છે. તો જરૂર ને જરૂરથી મિત્રો તમે આ ઉત્સવ થવાનો છે તો તેમાં જરૂર ને જરૂર આવજો.
swaminarayan. અમે સંખેડા તાલુકો, છોટાઉદેપુર જિલ્લો, પંચેશ્વર મહાદેવ મંદિરથી અમે અહીંયા સેવા કરવા માટે આવેલા છે. અમે બધા હરિભક્તો સાફ સફાઈ તથા કચરો બચરો કંઈ પડ્યો હોય એને ઢગલો કરીને દૂર કરવો એ અમારો ભાવાર્થ ને સ્વાર્થ છે. જય swaminarayan.
તો મિત્રો આપણે અત્યારે કથા મંડપના સ્ટેજ ઉપર આવી ગયા છીએ. તો અત્યારે અહીં કેવી તૈયારી ચાલુ છે તે બતાવવાના છીએ. વિડીયોમાં ચાલો તમને બતાવી કેવી તૈયારી અત્યારે ચાલુ છે.
જો મિત્રો, તે હજી કામ જોરશોરથી શરૂ છે. તો શું કહેવાય મિત્રો, આપણે એકદમ સ્ટેજ ઉપર આવી ગયા છે ને આ જો આ સ્ટેજ ઉપર બધું એટલું બધું આખું દૂર સુધી છે. અને તમને ઝૂમ આઉટ કરીને પણ બતાવું કેટલું આખું છે ને એ. જો એટલે બધું છે મંડપ. અને હવે તમને હું કે ચારે બાજુનું બધું બતાવું કેવી રીતનું છે. જો આ શું કહેવાય મેન કથા મંડપ અને આમે કે આપણે નિત્ય સ્વરૂપ દાસજી છે ને તે કથા વાંચવાના છે ને તે જગ્યા છે, એ પણ તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો અહીંયા, અને તમને ચાલો બીજી બાજુનું પણ બતાવી દઉં.
તો મિત્રો, આપણે આ ભાઈ પાસેથી ભોજન પાસ છે તેની માટેની કેવી સિસ્ટમ છે તે વિશે આ ભાઈ પાસે થોડીક માહિતી લઈ.
જય સ્વામિનારાયણ. આ એક ભોજન પાસ આપવામાં આવે છે જેની કિંમત 10 રૂપિયા છે. આ એક પાસ એક વ્યક્તિ માટે વેલિડ છે. જ્યારે તમે આ પાસ અહીંથી લઈ જશો તો તમને બપોરે અને સાંજે ભોજન આપવામાં આવશે. અને આ કાર્યક્રમ જ્યારે પૂરો થાય છે 16 તારીખે, ત્યારે આ પાસ તમે અમને રિટર્ન આપો તો આ પાસની કિંમત છે 10 રૂપિયા. અને ત્યારે તમે જો રિટર્ન આપો છો તો આ 10 રૂપિયા તમને આ પાસ તમે આપશો અને 10 રૂપિયા અમે તમને પાછા પરત કરી દઈશું.
તો મિત્રો, આ કથા મંડપની એક્ઝેક્ટ બાજુમાં અહીં આયુર્વેદિક ફ્રી સેવાનો કેમ્પ પણ થવાનો છે. આ બાજુ તમે અલગ અલગ જિલ્લા પ્રમાણે ભોજનાલયના પાસની પણ વ્યવસ્થા અલગ અલગ કરેલી છે. તેની આગળ વિડીયો તમને બતાવી એ પ્રમાણે છે. આગળ આગળ તમને બતાવી શું શું વ્યવસ્થા બધી છે તે.
કથા મંડપની એક સાથે શરૂ થાય જો અહીંયા અને અહીંયા. આ જો અહીંયા તો અહીંયા શરબત વિતરણ કેન્દ્ર છે. પછી અહીંયા શું કે ગો આધારિત આયુર્વેદિક પ્રોડક્ટ એટલે ગાયનું ઘી ને એવી રીતનું બધું કે ઘણા ખરા પ્રોડક્ટ અહીંયા મળી રહે છે. એમાં શું કે મેડિકલ હેલ્થ સેન્ટર છે. જો તો તમને અહીંયા શું કે મોટા ભાગની બધી છે ને બધી સુવિધા મળી રહેશે જો. અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલે છે અહીંયા.
આપણે સ્વાગત કક્ષ છે. આપણે Mahuva મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણે સ્વાગત કક્ષ છે. સાથે સાથે ઘણા બધા અહીંયા વિભાગો પડ્યા છે. મેડિકલ કેમ્પ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે, આથી ઘણા બધા સ્થાનો છે અહીંયા જે આપણે Mahuva મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણા જીવન કઈ રીતે આગળ વધી શકે. અહીં હા, અમે છે ને અહીંયા વ્યસન મુક્તિનો આ યજ્ઞ બને છે. જે વ્યક્તિ અહીંયા આવશે એને સંકલ્પ થાય કે અહીંયાથી હવે આજથી મારા વ્યસન મૂકી દેવું છે, તો ત્યાં યજ્ઞદેવ ત્યાં હશે, ત્યાંથી તમે નિયમ લઈ શકો કે આજથી મારા વ્યસન મૂકી દેવા છે. એવી રીતે ઘણા બધા સ્થાનો આપણે Mahuva મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઘણા છે. આ આપણો સ્વાગત કક્ષ છે. મોટા હરિભક્તો આવતો હોય, એના હરિભક્તો આવતો હોય એને હાથમાં પર એના માટે બહુ સરસ આમ સુવિધા આપે છે.
જો મિત્રો, આ બાજુ ગરુડ મુખ છે ને એ બની રહ્યું છે અને એક્ઝેક્ટ આપણે પ્રદર્શન વિભાગ છે ને તેના ગેટ ઉપર મૂકવામાં આવે છે. ને આ પ્રદર્શન વિભાગ છે ને એની એક્ઝેક્ટ બાજુમાં આપણે swaminarayan કેન્ટીન પણ છે. અંદર જઈને બતાવું તમને.
મિત્રો, અહીં પ્રદર્શન વિભાગ છે ને ત્યાં એક્ઝેક્ટ આ બાજુમાં અલગ દિવ્ય પ્રદર્શનનો મેપ બનાવેલો છે. આવી રીતે અંદર બાળનગરી જે વોટર શો એવી રીતે બધું અંદર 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 થવાનું છે.
હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા બાલ નગરી વિશે. એની વિશે તમે શું કહેશો બાપુ તમે?
જો બાળનગરી છે કે એ બાળનગરીમાં એક તો એ ડાન્સિંગ શો, પછી બધા ચરિત્રો, અને જે આપણે પુલાશ્રમમાં યાત્રા કરીએ, હિમાલય છે એમાં ઉપર પુલાશ્રમ છે, અને જે 108 ગૌમુખમાં જે ગંગા વહે, ગંગાનું પાણી વહે છે, એ આખું દ્રશ્ય ત્યાંનું અહીંયા દેખાડવામાં આવશે.
બરાબર છે.
દેશ ટ્રેન ટેકનિકમાં કેટલો આગળ છે, તો જે રીતે ભારતની ટ્રેન સ્ટેશન આવે ઊભી રહે, પાટા બદલે, એવી રીતે માઇક્રો એ જ ટ્રેન એવી રીતે બનાવી છે કે એ સિગ્નલથી હાલશે આખી. અને ચાર ધામની યાત્રા કરતી કરતી ભારત દેશના જે તીર્થયાત્રીઓ અહીંયા જ બધા દેખાશે.
હા બરાબર. એ રીતના આખો સ્ટેપ બનાવવામાં આવેલો અને નાના મોટા ગામડા અને
હા, એ છે. આ બધા આ બધું જો આ એ રીતે જો આ આપણો પહાડ કે લોકોને ચાર ધામની યાત્રા ટ્રેનમાં મુસાફરીને કરતા હોય એવી જ અહીંયા ફિલિંગ થશે. અને 3-4 ટ્રેન હાલતી હશે.
લાઈન.
હા, પછી જો આ શું કહેવાય આપણો હાઈવે, ટ્રેક્ટર, ગાડી, સ્ટેશન પાછું બોલશે પણ ખરા અને ઊભી પણ રહેશે.
હાઈવે.
અને જે રીતે આપણે ભારત દેશમાં જે તે ટ્રેન આવે અને એલાઉન્સ થતું હોય એ રીતે જ અહીંયા એલાઉન્સ પણ થાય. પાણી, નદી, જે ડેમ ને ક્યાં કોઈ નવા દેશમાં ગયા હોય કે નવા જંગલમાં કે કોઈ નવા યાત્રા ઉપર કે પ્રવાસમાં ગયા હોય એવી અનુભૂતિ થાય અને એને એમ જ લાગે કે અમે પ્રાકૃતિક આનંદ લઈ રહ્યા છે.
બરાબર છે. એવી વ્યવસ્થા કરેલી.
એવી વ્યવસ્થા અને બધા એ જ રીતે ચિત્ર કે નહીં આર્ટિફિશિયલ ખરા પણ સાથે પ્રાકૃતિક પૂરું ધ્યાન આપવામાં આવ્યું છે કે તમે અલગ જ ઓલામાં વનમાં પહોંચી ગયા હોય એવું. હજી હજી ગોઠવવાના બાકી છે. જેમ આપણા ગામડાની સંસ્કૃતિઓ છે, જેમ રોટલા બનાવતા હોય, જેમ દૂધ દોતા હોય, પછી શું કે વલોણો માંથી માખણ ઉતારતા હોય ને આપણી જે દેશની ને ગામડાની જે સંસ્કૃતિ છે અહીંયા દેખાડવામાં આવે.
ઊભી. બરાબર છે.
હા, પુલાશ્રમમાં જે 108 ગૌમુખ છે કે આપણા hindu સંસ્કૃતિમાં લોકો પુરાશ્રમમાં જે શ્રીમદ ભાગવતમાં ભરતજીએ જ્યાં તપ કર્યું હતું અને મૃગલીમાં બંધાણા હતા અને ભગવાન swaminarayan પણ જ્યાં 4-4 માસ સુધી રહી જડ ભરતને યાદ કરી કે મારે કઈ બંધનને ન પામવું, એ પુલાશ્રમનું આખું દ્રશ્ય બતાવવામાં આવશે. અને અહીંયા 108 ગૌમુખ છે જેમાંથી ગંગાની ધારા એના મુખમાંથી વહશે કે જે આપણે પુલાશ્રમમાં જઈએ છીએ ત્યારે 108 ગંગાની ધારા નીચે સ્નાન કરીએ છીએ.
અને આ એ જ પુલાશ્રમનો હિમાલય છે. આ મુક્તિધામ છે કે જ્યાં ભરતજી બંધાણા હતા અને તપ કર્યું તે ઉપર ચડીને મુક્તિધામના પણ લોકોને અહીંયા દર્શન થશે અને ત્યાં નીલકંઠ વર્ણી અને જડ ભરતના દ્રશ્ય રાખી નીલકંઠ વર્ણીનો ત્યાં અભિષેક પણ થશે. અને અહીંયા એ જ માનસરોવર દેખાડવામાં આવશે કે જે માનસરોવર આપણે અત્યારે લોકો માનસરોવર દર્શન કરવા જાય, અહીંયા જ માનસરોવર કરશે ને અહીંયા જ પ્રાકૃતિક એવા ઓરિજિનલ અથવા આર્ટિફિશિયલ કમળો મૂકવામાં આવશે કે જનતાને જોઈને આનંદ. શ્રીમદ ભાગવતમાં જડ ભરતના આખ્યાનમાં જડ ભરતે જ્યાં તપ કર્યું હતું, આપણે મુક્તિધામમાં આપણે આવ્યા છીએ ત્યાં. આ જો મુક્તિધામ છે, અહીંયા અભિષેક થશે. આ એ જડ ભરત છે જે મૃગલામાં બંધાણા હતા.
મિત્રો, આપણે અત્યારે હોર હાઉસ અથવા ભૂત બંગલો કહીએ ને તો એ ચાલે, ત્યાં આપણે જોવા જઈ રહ્યા છીએ ને ક્યાં કેવો તૈયારી છે ને કેવું રીતે ભૂત બંગલો છે ને. ત્યાં તમે બીતા તો નહીં મિત્રો, પણ બહુ જોવા જેવું છે અને તમે પણ આવજો. તો ચાલો આપણે જઈએ ને કેવું બધું છે તે તમને બતાવીએ.
બરાબર છે.
કારણ કે અવાજ અને લાઇટિંગ શોની સાથે આજે પ્રેક્ટિકલ એવી ટેકનિક અને વૈજ્ઞાનિક સુવિધાની અને ચેટ જીપીટી અને એઆઈ ના આધારે રિયલ લાગે એવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. એમાં હોરર હાઉસ.
હોરર હાઉસ,
હા,
હોરર હાઉસ ની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ.
આ જો મિત્રો, આ જો ઉપર કેવું છે જો.
કેન્સર એ પાછળ એ જેટ છે, એ બધું ઓઢેલો છે, અહીંયા સુધી પહોંચી જાય એટલે ભય લાગે.
બરાબર, બરાબર. એ રીતના અહીંયા જે બતાવવામાં આવેલું.
હા, ગુજરાતમાં મોટામાં મોટો ગુજરાત ટેન્ટ કે ગુજરાત મંડપ સર્વિસ છે અને આજે એ પોતાનો નવો ટેકનિક અને એન્જિનિયર પ્લાનથી બહુ હેવી ડોમ બનાવ્યો છે કે ગુજરાતમાં કે કોઈની પાસે આવડો મોટો ડોમ નથી. અને પહેલી વાર જ આ કન્સ્ટ્રક્શન, એનું કપડું કે એનું આખું ડેકોરેશન એને પ્રથમવાર આ મહુવા ઉત્સવમાં એને લોન્ચ કર્યું છે.
જય સ્વામિનારાયણ. આવતી 8 તારીખથી શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર મહુવાના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે. એની પૂર્વ તૈયારી લગભગ પૂર્ણતાના આરે છે. જ્યારે અત્યારે આપણે આ ટેન્ટ સિટીની અંદર ઊભા છીએ, આ ટેન્ટ 2000 કરતાં વધારે ટેન્ટ આ ઉત્સવની અંદર લાગ્યા છે. જે ભક્તો આવનાર છે એમને તમામ પ્રકારની સુવિધા મળી રહે, રહેવાની, જમવાની, કથા વાર્તાનો લાભ, દર્શન, સંતોના આશીર્વાદ, પ્રવચનો, બધો લાભ મળે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે. લગભગ આ મહોત્સવની અંદર 50,000થી વધારે ભક્તો રહી શકે એવી ઉતારાની વ્યવસ્થા, નાવા ધોવાની વ્યવસ્થા, દરેક ભક્તોને ગરમ પાણીની વ્યવસ્થા આ શિયાળો રહ્યો એટલે એ પણ કરવામાં આવી છે. એક સાથે 45,000થી વધારે ભક્તો બેસી અને કથા વાર્તાનો લાભ લઈ શકે એવો સભા મંડપ પણ બનાવવામાં આવ્યો છે. આ આખા મહોત્સવના પ્રેરક એવા અમારા ગુરુવર્ય સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપદાસજી સ્વામી સરદાર, જેઓ gharsabhaના માધ્યમથી દરરોજ આપણ સૌ કોઈને 9 વાગે કથા વાર્તા સત્સંગનો લાભ આપી રહ્યા છે. એમના માર્ગદર્શન નીચે, એમના આયોજન તળે આ આખો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સર્વે ભાવિક ભક્તોને ખાસ આ મીડિયાના માધ્યમથી આમંત્રણ આપીએ છીએ કે આ મહોત્સવમાં પધારો, સત્સંગ કથા વાર્તાનો લાભ લઈ અને આ મહોત્સવની ઝલકને માણો એવી સર્વ ભક્તોને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આપણે અત્યારે ગઢપુર ધામ ઉતારા અથવા ટેન્ટ સિટીમાં જોવા જઈ રહ્યા છીએ ને ત્યાં આશરે 2000થી પણ વધારે ટેન્ટ લગાડવામાં આવેલા છે અને ત્યાં 50,000થી પણ વધારે લોકોને રહી શકે એવી સુવિધા કરેલી છે. તો જઈએ ને આપણે ટેન્ટ સિટી જોઈએ.
તો મિત્રો આ ટેન્ટમાં આવો ને તો 4 બેડ છે, પછી ચાદર, ગોદડાની બધી સુવિધા છે અને 2 ટેબલ ફેનની પણ સુવિધા છે. આમાં એક્ઝેક્ટ 4થી 5 લોકો સૂઈ શકે અને નીચે પણ સૂવું હોય લોકોને તો તે પણ સૂઈ શકે તેવી સુવિધા કરેલી છે. જુઓ, ને આ બાજુ સંડાસ બાથરૂમની પણ અલગથી વ્યવસ્થા કરેલી છે. જુઓ અંદર લાઇટની પણ સુવિધા છે. જુઓ બધું મે હેલ્પ મી, જે અહીંયા લોકો રહેતા હોય ને બહારથી મહેમાન આવે એની માટેની, તો એને હેલ્પ જોતી હોય ઓફિસનો નંબર છે, એ બધું જ અહીંયા લખેલું છે નંબર પણ. તો મિત્રો આ બધા ટેન્ટ છે ને એ જૂની પેટર્નના ટેન્ટ છે અને આગળ તમને બતાવી, આગળ પણ નવી પેટર્નના ટેન્ટ છે ને એ પણ તમને બતાવવાનો છું. જો મિત્રો આ છે ને એ નવી પેટર્નના, અહીંયા આવો ને તો 4 બેડ છે, અહીં 4 લોકો સૂઈ શકે તેવી સુવિધા કરેલી છે. જો અંદર ને ઓલું આપણે જૂની પેટર્નના મિત્રો જોયા ને ટેન્ટ, એમાં ટેબલ ફેન હતા. અહીંયા જુઓ આપણે પંખો લગાડવામાં આવેલો છે અને અહીં સંડાસ બાથરૂમની પણ આગળ સુવિધા હતી ને તેવી જ રીતે સંડાસ બાથરૂમની પણ સુવિધા છે. જય સ્વામિનારાયણ. તો આપણે આ ટેન્ટમાં કેટલા લોકો રહી શકે એવી સુવિધા કરેલી છે?
ચાર જણા.
4 જણા.
ચાર જણા.
ને આપણે આ નવી પેટર્નના છે ને?
હા, નવી પેટર્ન. અંદર અત્યારે ટોયલેટ ને બધું અંદર છે.
અંદર જ આવે છે.
હા, ટોટલ થઈ છે અંદર.
જો મિત્રો આગળ કીધું ને તમને, એમાં બધા ટેન્ટ છે ને એ અલગ, એટલે નવી પેટર્નના ટેન્ટ. આ બાજુ છે ને, આ બાજુ swaminarayan આ રહેતા હોય મને એની માટે swaminarayan કેન્ટીન પણ કેન્ટીનની પણ સુવિધા છે અલગ છે આ બધી. તો મિત્રો આપણે અત્યારે છે ને વીવીઆઈપી અને વીઆઈપી બે અલગ જમણવારની સુવિધા છે ને, ત્યાં જઈ ને ત્યાં કેવી સુવિધા છે તમને બતાવીએ. જો અત્યારે બધું કામ ચાલુ છે.
અને પછી અહીં ક્યાં પેલા પેલા બસ. અને પછી પેલી નંબર.
મિત્રો, આપણે આ વડતાલ ધામ ને ગઢપુર ધામ હતું, જે ટેન્ટ સિટી હતી ને તેની માટે જે લોકો રહેવા માટે ટેન્ટ સિટી હતી ને તેની માટે અલગથી ભોજનાલયની પણ વ્યવસ્થા કરેલી છે. જોવા આ છે ને આખું ભોજનાલય એ મિત્રો ગઢપુર ધામ ને વડતાલ ધામ છે ને તેની તે ટેન્ટ સિટી તમે જોઈને આગળ તેની માટેની અલગથી આ જો આ બાજુ અને આ બાજુ બે છે ને અલગથી વ્યવસ્થા કરેલી છે ભોજનાલય માટેની. જો અહીંયા પણ લખેલ છે વડતાલ ધામ. તો મિત્રો, આપણે અત્યારે યજ્ઞશાળામાં જઈ, ત્યાં 225 કુંડી યજ્ઞ થવાનો છે તે વિશેની થોડીક માહિતી મેળવીએ ને બધું બધા. તો મિત્રો, આપણે અત્યારે યજ્ઞશાળામાં આવી ગયા છીએ. ત્યાં યજ્ઞ કેટલા યજ્ઞ છે અને કઈ કઈ પ્રકારના બધા યજ્ઞ થવાના છે તેની વિશે થોડી ઘણી માહિતી મેળવીને. જો મિત્રો, આ બાજુ એક આવો ને તો આ બધું યજ્ઞશાળા છે, તેની ચારે બાજુ વૃક્ષો પણ વાવેલા છે ને આ યજ્ઞ છે, યજ્ઞને અલગ અલગ કલરથી રંગવામાં આવેલા છે ને અલગ અલગ પ્રકારના પણ યજ્ઞ છે. તો આગળ જઈને આગળ તમને બતાવીએ કે કઈ કઈ પ્રકારના યજ્ઞ છે, તો તેની વિશેની થોડીક માહિતી પણ તમને દેખાય. મિત્રો, આ છે ને મેન કુંડ છે, આ યજ્ઞશાળા છે ને તેનો મેન કુંડ. અહીં 225 કુંડી મહાયજ્ઞ થવાનો છે, તેમાં અલગ અલગ પ્રકારના હવન છે. તો અહીં જુઓ, આ બાજુ બતાવો.
આ જુઓ કેટલા 1 2 3 4 5 6 7 ને 8, 8 ખૂણો એટલે કેવું અષ્ટાકોણ કુંડ છે. એટલે પછી જો આ હવે પછી અર્ધગોળ છે, પછી આ અર્ધગોળ છે, પછી આ આખો ગોળ છે, અને કેટલા પછી જો આ સાઈડ છે ને આ બાજુ ત્રિકોણ પણ છે. જો આવી રીતે અમે છે ને ચોરસ પણ છે. આવી રીતે કેટલી ઘણી ભાતના 1 2 3 4 અને 5 6 કોણના.
જો મિત્રો, આ કુંડ છે ને એ બીજ મંત્ર કુંડ છે. ત્યાં એક ભૂદેવ દ્વારા 11,000 મંત્રનો જાપ થવાનો છે, એટલે 5 ભૂદેવ દ્વારા 5,000 મંત્રનો જાપ થવાનો છે. અને આ યજ્ઞ છે ને એ 9 દિવસ માટે થવાનો છે. જો મિત્રો, આ ભોજનાલય સ્ત્રી પુરુષો અલગ અલગ બંને માટેનું ભોજનાલય છે. મિત્રો, આ છે ને જનરલ ભોજનાલય, આ બાજુ સ્ત્રીઓ માટેનું અને આ બાજુ પુરુષો માટેનું ભોજનાલય છે. તો તમને અહીં ટૂંકમાં થોડીક માહિતી આપી દઉં. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ, આનંદ મેળો થવાનો છે ને એના જઈ રહ્યા છીએ. જો આ બાજુ અલગ અલગ પ્રકારના સ્ટોર પણ લાગવાના છે અને આગળ સત્તોળ છે, પછી અલગ અલગ રાઈડ છે, બધું અલગ અલગ બધું થવાનું છે, તે પણ તમને આગળ વિડીયોમાં બધા બતાવવાનો છું. જો નાના બાળકો માટેની રાઈડ છે, પછી આ બાજુ સગડોળ છે, એ મોટા બાળકો માટેની રાઈડ છે. આ બાજુ પણ નાના બાળકો માટેની ઘણી ઘણી નાના બાળકો માટે, મોટા બાળકો માટેની બધાની રાઈડ અલગ અલગ છે. જોવા અત્યારે ધોલેરા ધામ સ્ત્રી અને પુરુષો માટેનો ઉતારા વિભાગ છે ને, તો ત્યાં જઈ. આ છે ને ભાઈઓ માટેનું ને આ બાજુ બધા છે ને બહેનો માટેનું રહેવાની સુવિધા છે. જુઓ જો આ મિત્રો છે ને આ બાજુ સુવિધા બધી અલગ અલગ સુવિધા છે. જો તમને એક જો આવી રીતે બધી સુવિધા અલગ અલગ છે. લાઇટની પણ સુવિધા છે, પંખાની પણ સુવિધા છે. જો કેટલા 6 લોકોથી પણ વધારે રહી શકે તેવી આ બધી સુવિધા કરેલી છે નોર્મલ રીતે. મિત્રો આ તો આ ટૂંકમાં તૈયારીનો સંપૂર્ણ વીડિયો. તમે તો વીડિયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો આ પહેલાં પણ અમારા બે તૈયારીના વીડિયો આવી ગયેલા છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો હવે આ કાલથી આ મહોત્સવ શરૂ થવાનો છે ને, તો તેના અલગથી આપણા ટોપિક વાઇઝ અલગ અલગ વીડિયો આવવાના છે, તો તે પણ જોવાનું ભૂલતા નહીં. આ યજ્ઞશાળા છે, ભોજનાલય છે, પછી આ સભાખંડ છે, પછી પ્રદર્શન વિભાગ છે, આ ટેન્ટ સિટી છે, એના અલગ અલગ ટોપિક વાઇઝ ઘણા ખરા વીડિયો આપણે આવવાના છે આ ચેનલમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ને ખાસ આ વીડિયો સારો લાગે ને તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ને કોમેન્ટમાં જય swaminarayan લખી નાખજો.